Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Gujarat એટીએસ, દિલ્હી એનસીબી તથા ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી છ પાકિસ્તાની ઇસમોની ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી છે. ચારસો વીસ કરોડના મેથાફેપ્ટામાઇનના સાહીઠ કિલોના જથ્થા સાથે છ ઇસમોની પાકિસ્તાની બોટ સાથે ધરપકડ કરાઈ છે. અવારનવાર Gujarat દરિયાકાંઠેથી પાકિસ્તાન તથા ઈરાનના સંગઠનો માદક પદાર્થોની દાણચોરી કરવાના પ્રયત્નો કરતા હોય છે, ત્યારે Gujarat એટીએસને મળેલી બાતમીના આધારે ભારતીય જળસીમામાંથી છ ઇસમોના અને ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે અને પકડાયેલ ઈસમો કરોડોના ડ્રગ્સની હેરાફેરી કરવા હની અને અબ્બાસ નામના કોડનો ઉપયોગ કરતા હતા, જે કોડ અંગે મળેલી બાતમીના આધારે કરોડોનું ડ્રગ્સ એટીએસને ઝડપી પાડવામાં મોટી સફળતા મળી હતી.
પાકિસ્તાન અને ઈરાન આના જે ડ્રગ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે. તો આ જ એક પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને એક બાતમી મળી હતી થોડાક દિવસો પહેલાં કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદરનો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર, જે કે આપણા દરિયા પોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ વન એટી ફાઇવ નોટિકલ માઇલની દૂરી ઉપર છે, એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે. અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલોક હેરોઇન યા મેથામ્ફેટામાઇનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે.
લોકસભા ચૂંટણીની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે કોંગ્રેસે ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યા બાદ હવે બીજી યાદી પણ જાહેર કરી, જેમાં Gujarat ની કેટલીક બેઠકો પરના ઉમેદવારના નામો જાહેર કર્યા છે. જેમાં બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે. અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તા અને પશ્ચિમમાં ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. બનાસકાંઠા લોકસભા ઉમેદવાર તરીકે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સામે મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ખાસ કરીને મહિલા સશક્તિકરણની વાત અને જિલ્લાના પ્રશ્નોને લઈને તેઓ લોકસભા મત વિસ્તારમાં પ્રજા વચ્ચે જશે અને ગેનીબેન ઠાકોરે કહ્યું કે આ વખતે બનાસકાંઠા મારું મામેર ભરશે, જે અને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે. ગેનીબેન ઠાકોર ચાર વખત વિધાનસભા લડી ચૂક્યા છે, ત્રણ વાર વાવ બેઠક પરથી, જેમાં એક વાર તેમની હાર થઈ છે અને બે વાર જીત થઈ છે.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સર્વ નેતા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, એઆઈસીસીના તમામ હોદ્દેદારો, પ્રભારીશ્રી અને ઓલ India કોંગ્રેસ કમિટીના તમામ મેમ્બરો કે જે ટિકિટ આપવાના ઓથોરાઇઝ છે એ તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસકાંઠા જિલ્લાની અંદર મહિલા વર્સિસ મહિલા એટલે બંને પક્ષોએ બનાસકાંઠાને મહિલા કેન્ડિડેટ આપ્યા છે, ત્યારે નારી શક્તિના ગૌરવ સમાન જ્યારે ચૂંટણી એક લોકશાહી ઢબે અમે લડીશું અને લોકશાહી ઢબે લડીશું ત્યારે જે કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો હોય અને બનાસકાંઠાની જે કાંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓ તાલુકા વાઇઝ જે છે એ પ્રમાણે અમે વાત કરશું. અને બે હજાર ચૌદમાં જે વાયદા વચનો આપેલા ક્યાંક ને ક્યાંક એ નથી પૂરા થયા એ પણ વાત કરીશું. સાથે એક બનાસની બેન તરીકે ચૂંટણી મેદાનમાં પાર્ટીએ મોવડી મંડળીએ મંડળે જ્યારે આ મોકો આપ્યો છે ત્યારે હર હંમેશા હું અઠ્યાવીસ વર્ષથી બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં જાહેર જીવનના વ્યક્તિ તરીકે જે કરવું પડે એ નાના મોટા પ્રસંગો હોય, શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય, લે લોકોની સમસ્યા હોય એ સોલ્યુશન કરવા માટે મીડિયાના માધ્યમથી કે અન્ય રીતે સરકાર સુધી અવાજ પહોંચાડવાના કાયમી પ્રયત્નો કર્યા છે. અને સો ટકા બનાસકાંઠાની જિલ્લાની જનતા ઉપર પૂરો ભરોસો છે. એ આ ચૂંટણીની અંદર લોકસભાના ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે અને એમાં પણ મતનું મામેરું ભરી વાવની જનતાએ કર્યું એમ બનાસકાંઠાની જિલ્લાની જનતા પણ મામેરું ભરશે.
લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસે આજે ત્રેતાળીસ ઉમેદવારનું બીજું લિસ્ટ જાહેર કર્યું, જેમાં Gujarat માં પણ સાત ઉમેદવારના નામની જાહેરાત કરાઈ, જેમાં પોરબંદર બેઠક પર કોંગ્રેસ દ્વારા લલિત વસોયાની જાહેરાત કરવામાં આવી. GTPL ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં લલિત વસોયાએ જણાવ્યું કે પોરબંદર વિસ્તારના લોકોના પ્રશ્નોને લઈને ચૂંટણી લડીશું.
કરી દેવામાં આવી છે. પોરબંદર સીટ ઉપરથી લલિત વસોયા છે તેમને જે છે સીટ આપવામાં આવી છે. મહત્વનું છે કે પોરબંદર ખાતે ભાજપ દ્વારા જે દિગ્ગજ નેતાને મૂકવામાં આવે છે તેની સામે જ કોંગ્રેસે હવે પોતાના દિગ્ગજ નેતાને બાહુબલીને છે તે મેદાને ઉતાર્યા છે. લલિતભાઈ, ટિકિટ મળવામાં આવી છે, ખાસ કરીને કેટલી તૈયારી છે આપણી આ વખતે?
પહેલી વાત તો કોંગ્રેસ પાર્ટીએ ફરીથી પોરબંદર લોકસભા ઉપર લડવા માટે મારી પસંદગી કરી છે. હું કોંગ્રેસના હાઈકમાન્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓને પણ વિશ્વાસ આપું છું કે તમે મારી ઉપર મૂકેલા વિશ્વાસને સાર્થક કરીને બતાવીશ. પોરબંદર લોકસભા ક્ષેત્રમાં બે હજાર ઓગણીસમાં પણ હું ચૂંટણી લડ્યો હતો અને ત્યારે હું હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિમાં ઘણા બધા ફેરફારો છે. બહારનો ઉમેદવાર છે, આયાતી ઉમેદવાર છે, એ મુખ્ય મુદ્દો મારા વિસ્તારની અંદર છે. કારણ કે કાયમી ધોરણે પોરબંદર મત વિસ્તારના લોકો બહારના ઉમેદવારને જાકારો આપતા આવ્યા છે અને એ ભૂતકાળની અંદર બનાવો પણ એવા બન્યા છે અને આ વખતે પણ પ્રજાનો ટ્રેન્ડ એવો રહેશે એવો મને વિશ્વાસ છે.
લલિતભાઈ, ખાસ કરીને જ્યારે પોરબંદર બેઠકની વાત કરવામાં આવે, ભાજપે કેન્દ્રીય મંત્રી જે છે મનસુખ માંડવિયા તેને ઉતાર્યા છે. બીજી તરફ કોંગ્રેસના જ એક કહી શકાય કે જ્યાં સારું વર્ચસ્વ ધરાવતા અર્જુનભાઈ છે તે પણ હવે ભાજપમાં ગયા છે, ત્યારે લલિતભાઈ માટે કેટલું કઠણ રહેશે?
કઠણ છે એટલા માટે તો કઠણ ઉમેદવારને કોંગ્રેસ પાર્ટીએ ઉતાર્યો છે. કોંગ્રેસ પાર્ટીને મારી ઉપર વિશ્વાસ એટલા માટે છે કે હરેક પરિસ્થિતિનો મક્કમતાથી સામનો કરવાની તાકાત મારામાં છે અને મનસુખભાઈ માંડવિયા બહારથી આયાતી ઉમેદવાર છે, એના વિસ્તારમાં જીતે એવા નહોતા એટલે અહીંયા મૂક્યા છે. અને ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ મતની લીડની વાત કરતી હોય પણ એને હકીકતમાં હારનો સામનો કરવાની નોબત હતી, એટલા માટે તો અર્જુનભાઈ મોઢવાડિયા અને અરવિંદભાઈ લાડાણી જેવા અમારા કોંગ્રેસના આ વિસ્તારમાંથી ચૂંટાયેલા ધારાસભ્યોને લઈ ગયા છે.
લલિતભાઈ, ખાસ કરીને બે ધારાસભાની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લલિતભાઈને ધારાસભાની હારનો સામનો કરવો પડ્યો હતો, છતાં પણ કોંગ્રેસે લોકસભાની સીટ આપી છે. ત્યારે હવે લોકો વચ્ચે કઈ રીતના જશો અને કઈ લોકોની કઈ વાત હશે કે જે લોકોને સ્પર્શી જાય આપની?
પહેલી વાત તો એ છે કે ચૂંટણીની અંદર હાર જીત એ સામાન્ય વાત છે. તમે કેટલી તાકાતથી લડો છો એ મહત્ત્વની વાત છે. ચુકાદો તો આખરે પ્રજાએ આપવાનો હોય છે, એટલે પ્રજાનો જે ચુકાદો આવે છે એ દરેક રાજકીય પાર્ટીના લોકોએ સ્વીકારવાનો હોય છે. પોરબંદર મત વિસ્તારના ઘણા બધા પ્રશ્નો છે. ખેડૂતોનો પ્રશ્ન હોય, સાગર ખેડૂત મચ્છીમારોનો પ્રશ્ન હોય, મોંઘવારીની વાત હોય, બેરોજગારીની વાત હોય, આ તમામ મુદ્દાઓને લઈને અમે ભારતીય જનતા પાર્ટીને ભેળવવા માટેનો પ્રયત્ન કરવાના છીએ અને તાકાતથી આવતીકાલથી જ ગ્રામ્ય વિસ્તારોના પ્રવાસો પણ અમે ચાલુ કરવાના છીએ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો ચૂંટણીની જંગ છે તે હવે જામ્યો છે. પોરબંદર બેઠક ઉપર ભાજપે જ્યારે મનસુખ માંડવિયાને ટિકિટ આપી છે ત્યારે તેની સામે ત્યાં કહી શકાય કે કોંગ્રેસે પણ એક દિગ્ગજ નેતા એટલે કે લલિત વસોયા છે તેને ટિકિટ આપી છે. લલિત વસોયાએ પોતાની જે ટિકિટ મળતાની સાથે જ આવતીકાલથી પ્રચાર શરૂ કરશે તેવું અને આગામી ચૂંટણી આ ચૂંટણીની અંદર પોતે પણ એક સારી રીતથી જીતશે તેવો આશાવાદ છે તે વ્યક્ત કર્યો હતો. ત્યારે જોવાનું હવે રહેશે કે પોરબંદરની સીટ ઉપર કોણ બાજી મારે છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા આજે લોકસભાના ઉમેદવારની બીજી યાદી જાહેર કરવામાં આવી, જેમાં Gujarat ની સાત લોકસભા સીટો પર કોંગ્રેસના ઉમેદવારો જાહેર કરાયા. ઉમેદવાર જાહેર થવાની સાથે Gujarat કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા Gujarat ની તમામ બેઠકો પર જીતની આશા વ્યક્ત કરી. તેમજ વધુમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસ મોંઘવારી તેમજ બેરોજગારી જેવા મુદ્દાને લઈને લોકો સમક્ષ જશે.
સંસદની ચૂંટણીઓ માટેની કોંગ્રેસ પક્ષની પ્રથમ યાદી સાત પાર્લામેન્ટરી સીટની જાહેર કરી છે. અત્યારે હું અને અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અમિતભાઈ ચાવડા આજે અહીં વ્યારા ખાતે આવ્યા છીએ અને મને આનંદ છે કે કોંગ્રેસ પરિવારના તમામ નેતાઓ અને કાર્યકર્તાઓએ વ્યક્તિ કરતા વિચારધારા મોટી છે, શખ્સ કરતા પક્ષ મોટો છે, જે નિર્ણય થયો છે એને દિલથી અમે વધાવીએ છીએ એમ કહીને અમને ખાતરી આપી છે. અહીં ઉમેદવાર તરીકે સિદ્ધાર્થભાઈ ચૌધરીના નામની કોંગ્રેસ હાઈકમાન્ડે જાહેરાત કરી છે અને અમારા માજી ધારાસભ્ય, સિનિયર આગેવાન અને મારા સાથે ખૂબ લાંબા સમય સુધી વિધાનસભામાં પણ ધારાસભ્ય રહ્યા છે એવા અમારા મિત્રો ભાઈ આનંદભાઈ ચૌધરી, પુનાભાઈ એ પણ અહીંયા ઉપસ્થિત છે અને પોતે જ ઉમેદવાર હોય એ રીતે એમણે ઉત્સાહપૂર્વક જે રીતે વાત કરી છે એ પ્રશંસનીય છે. અમે જે સાત સીટોની જાહેરાત કરી છે ત્યાં કાર્યકર્તાઓનો ઉત્સાહ છે. એક સમન્વય કરવાનો પ્રયત્ન કર્યો છે કે જ્યાં લોકસેવા માટે તત્પર ઉમેદવારો કામ કરે, લોકોની સેવા કરે, માત્ર સત્તાલક્ષી રાજકારણ નહીં, સેવાલક્ષી કામ કરવાની તત્પરતા રહે. ઉમેદવારોમાં અમે યુવાનોને ચાન્સ પણ આપ્યો છે, પીઢ અનુભવીને પણ એમાં સ્થાન રહે એ રીતે વિચારણા કરી છે અને તમામ જગ્યાએથી કોંગ્રેસની આ યાદીને આવકાર મળ્યો છે, એ માટે સૌનો આભાર માનું.
ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ બજેટ સત્ર દરમિયાન જાહેરાત કરી હતી કે રાજ્ય સરકાર દ્વારા બાર હજારથી વધુ પોલીસ કર્મીઓની ભરતી કરાશે. ત્યારે Gujarat પોલીસે ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે બાર હજાર ચારસો બોતેર પોલીસ કર્મચારીઓની વિવિધ સર્વગમાં ભરતી કરવામાં આવશે અને એના જ માટેની ગૃહ વિભાગ દ્વારા જાહેરાત કરી દેવાઈ છે. જોકે લોકસભાની ચૂંટણી જાહેર થઈ જતા ભરતી પ્રક્રિયા પર રોક લાગી જશે.
લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની જાહેરાત લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને અખબાર માટે પણ, અખબાર અને મીડિયા માટે પણ માહિતી વિભાગને મોકલી દેવામાં આવી છે. એમાં જગ્યાઓ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર ત્રણસો ને સોળ જગ્યાઓ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા એકસો ને છપ્પન જગ્યાઓ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યાઓ પુરુષમાં, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલામાં બે હજાર એકસો ને ઇઠ્ઠોતેર જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષમાં બે હજાર બસો ને બાર જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર એક હજાર એક હજાર નેવું જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી પુરુષ એક હજાર જગ્યાઓ અને જેલ સિપાઈ પુરુષમાં એક હજાર તેર જગ્યાઓ અને જેલ સિપાઈ મહિલાની અંદર પંદર જગ્યાઓ છે, સોરી પંચ્યાસી જગ્યાઓ છે. ચાર એપ્રિલથી આપણે આની અરજીઓ સ્વીકારીશું. અત્યારની જે ટેન્ટેટિવ તારીખ આપણે નક્કી કરી છે એ ચાર એપ્રિલથી કરી છે. બિલકુલ એમાં આચારસંહિતાને કોઈ અત્યારે આપણે જાહેરાત કરી દીધી છે અને મારી જે સમજ છે, મારી બીજા ભરતી બોર્ડ સાથે પણ વાત થઈ છે કે ચૂંટણી આચારસંહિતા દરમિયાન ભરતીની કાર્યવાહીમાં નવી જાહેરાત નથી આપવામાં આવતી અને નિમણૂક પત્રો આપવામાં આવતા નથી, પરંતુ ભરતીની જે આખી પ્રક્રિયા છે, કોઈ પરીક્ષાઓ લેવાની હોય એ બધી જ પ્રક્રિયા ચાલુ રહે છે એવું મેં સાંભળ્યું છે. બરાબર છે, પણ આપણા કિસ્સાની અંદર એ બહુ સ્પષ્ટ છે કે આપણે નવી કોઈ જાહેરાત આચારસંહિતા દરમિયાન આપવાની રહેતી નથી અને આપણે જે અત્યારે જાહેરાત આપી છે એના ફોર્મ સ્વીકારવાનું કામ આચારસંહિતા દરમિયાન થઈ શકે.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે નારાજગીના સૂર ઉઠાવ્યા છે, એમણે બળાપો કર્યો છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે, કડી નગરપાલિકાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ કાર્યક્રમમાં નીતિન પટેલે નારાજગીનો સૂર ઉઠાવ્યો છે. સૂરમાં એમણે એવું કહ્યું કે આજકાલના લોકો છે એ મને શિખામણ ક્યાંક ને ક્યાંક આપી રહ્યા છે તેવી વાતચીત કરી છે. મારે આ વખતે ચૂંટણી લડવાની નથી એવી પણ એમણે વાત કરી છે. ત્યારે પોતાની અવગણના પણ નીતિન પટેલે બળાપો વ્યક્ત કર્યો છે.
હા, તમે એમ ના માનતા કે મેં એકલા કડી માટે કર્યું છે. આખું Gujarat ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને, આપણી ઘરનો શીરો તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમના માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. અને આ વખતે ચૂંટણી મેં કીધું ભરતને કંઈક મદદ કરો, કે ભરત ના ચાલે. લો, એટલે ભરત ના ચાલે કોણ ચાલે? તમે આજકાલના આવેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીને તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે.
હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત ને જો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઊભા રહેવાના છે એટલા ભાષણ આપે છે.
ભારતીય સંગીત કળાની તમામ વિદ્યાનું જ્ઞાન એક છત નીચે મળી રહે તે હેતુથી ગાંધીનગરમાં નાદ બ્રહ્મ સંસ્થાનું નિર્માણ કરાશે. અદ્યતન સુવિધાઓ સાથે સો કરોડના ખર્ચે નાદ બ્રહ્મ સંસ્થાનું નિર્માણ કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે ગાંધીનગર ઉત્તર અને દક્ષિણના ધારાસભ્ય, મેયર, કોર્પોરેટર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. નાદ બ્રહ્મ સંસ્થાના નિર્માણ માટે વડાપ્રધાનને મળેલ પ્લોટનો પણ ઉપયોગ કરાશે.
નાદ બ્રહ્મ અમે જ્યારે પીએમ સાહેબના વિઝનથી ડેરાઈવ કર્યું, આ નામ પીએમ સાહેબનું આપેલું છે નાદ બ્રહ્મ. આ એક સરસ્વતી માની વીણા અને નટરાજ ભગવાનના ડાન્સના ફોર્મ ઉપર આ આખી ડિઝાઇન બનાવેલી છે. આ બોતેર મીટરની હાઇટ છે. એમાં આમાં ઓડિટોરિયમ છે, ક્લાસરૂમ્સ છે, બ્લેક બોક્સ થિયેટર છે, દિવ્યાંગો માટેના સેન્સરી ગાર્ડન્સ છે અને આ India માં પહેલી આવી ઇન્સ્ટિટ્યૂટ હશે, સંગીત ઇન્સ્ટિટ્યૂટ, કે જેમાં બધું જ સંગીતને લાગતું વળગતું ને પ્રોત્સાહન આપશે.
ત્રણસો લોકોને એક અહીંયા ઓડિટોરિયમના માધ્યમથી પણ વ્યવસ્થા હશે. અલગ અલગ શિફ્ટ વાઇઝ, અલગ અલગ ભાષા, અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ પ્રદેશ, અલગ અલગ પ્રકારના જે સાધનોની સાથે લોકોને એક તૈયાર કરીને એમને સારી રીતે સુગમતા, સરળતાથી સંગીતમય બનાવીને દેશને કંઈક આપવાની જે નેમ માન્ય દેશના લોકપ્રિય પ્રધાનમંત્રીજીની છે ને પોતાની ભૂમિ Gujarat માં આ પ્રકારના કાર્યક્રમના આજે શરૂઆત કરીને અમને બધાને ખૂબ આનંદ થાય.
અમરેલીના લાલાવદર અને કેરિયાનાગસ વચ્ચે નબળી ગુણવત્તાનું કામ સામે આવ્યું. અમરેલીના પંચાયત પ્રમુખ તેમજ બાંધકામ સમિતિના ચેરમેન વિઝિટ કરીને નબળા કામનો ભ્રષ્ટાચાર બહાર પાડ્યો અને આ બાંધકામમાં જિલ્લા પંચાયતના પ્રમુખે નબળી ગુણવત્તાવાળી સેફ્ટી દિવાલ તોડી પાડવાનો આદેશ આપ્યો હતો.
રોડનું જે કામ હાલતું હતું એમાં અમને ફરિયાદ મળી કે નબળું કામ થયું છે, તો બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા અને હું બે તપાસમાં આવ્યા અને મીડિયાને હારે રાખી અને તપાસ કરી અને એને સૂચના આપવામાં આવી છે કે કાલને કાલ આ કામ તોડી નાખવાનું છે, નવું કામ એને કરવાનું રહેશે. પછી ચાહે કોન્ટ્રાક્ટર કોઈ બી હોય, આમાં કોઈ સગા સંબંધી ન હાલે, સરકારના પૈસા છે, લોકો માટે છે અને વર્ષો વર્ષો સુધી કામ હાલે એવું ગુણવત્તાવાળું કામ કરવાના પૈસા સરકારે આપ્યા છે, તો એ પ્રમાણે નિયમ મુજબ કામ થાય એવી અમે તમામ કોન્ટ્રાક્ટરને અટાણે આહવાન કરવી છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર ટેન્ડર નાખ્યા પહેલાં અમરેલીમાં અમે નબળું કામ નહીં ચલાવી એ જોઈ અને પછી ટેન્ડર નાખવું. અને આને કાલે અમે ઓર્ડર કર્યો છે તોડવાનો. હું મીડિયાને કહું છું કે કાલ આવી અને પાછું કવરેજ કરી જાય. અમે જે કીધું છે એ અમે કરશું.
વડાપ્રધાન NarendraModi ના હસ્તે અમદાવાદ ખાતે રેલવેની પંચ્યાસી હજાર કરોડ કરતાં વધુ રકમની વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ભાવનગર રેલવે ટર્મિનસ ખાતે સાંસદ, મેયર, શહેર ભાજપ પ્રમુખ સહિતના લોકો જોડાયા. દેશના વિવિધ હિસ્સાઓની સાથે ભાવનગર ડિવિઝન હેઠળના ભાવનગર ટર્મિનસ, વેરાવળ, જુનાગઢ અને પોરબંદર સ્ટેશન પર સ્ટોલ અને ટ્રોલીનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ભાવનગરના વિખ્યાત ગાંઠિયા સહિતની ખાદ્ય વસ્તુની ટ્રોલી અને ભરત ગૂંથણના સ્ટોલનો સમાવેશ થાય છે.
ભાવનગરના જે સ્થાનીય ઉત્પાદનો છે, જે સ્થાનીય પ્રોડક્ટ છે, એ બધી જ રેલવે સ્ટેશન ઉપર અવેલેબલ થાય, ઉપલબ્ધ થાય અને પેસેન્જરો એમને ખરીદી શકે એ માટે થઈને વન સ્ટેશન વન પ્રોડક્ટ અંતર્ગત એક સ્ટોલ અને એક ટ્રોલીનું પણ એ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભાવનગરના સ્થાનીય ઉત્પાદનો, દાખલા તરીકે ભાવનગરમાં ઉત્પાદન થતું મધ, ભાવનગરના વર્લ્ડ પ્રખ્યાત એ ગાંઠિયા, ભાવનગરના જે હેન્ડીક્રાફ્ટ છે, મહુવાના રમકડા છે, ભાવનગરના જે કાપડ મીન્સ જે કપડાં છે અથવા તો ભરત ગૂંથણની જે કૃતિઓ છે, આવી તમામ પ્રકારની જે શિલ્પકલા છે એ પણ અહીંયા રેલવે સ્ટેશન ઉપર એ દેશ અને દુનિયાના પેસેન્જર માટે એ અવેલેબલ રહેવાની છે. અને વોકલ ફોર લોકલનું જે વિઝન છે એ ભાવનગરના રેલવે સ્ટેશન ઉપર માનનીય પ્રધાનમંત્રીજીના વિઝન સાથે એ આજથી શરૂ થઈ રહ્યું છે. ભાવનગરના સ્થાનિક લોકોને અનેક રોજગારીના અવસરો પણ આના થકી એ ઉપલબ્ધ થવાના છે. ભાવનગર ડિવિઝનના પણ આ પહેલાં પણ અનેક એ રેલવેના પ્રોજેક્ટ્સ છે એ ભાવનગર અને બોટાદની જનતા માટે એ સમર્પિત કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર અને બોટાદની જનતાને અનેક રેલવેના પ્રોજેક્ટ, અનેક રેલવેની સુવિધાઓ છે આ પહેલાં પણ એ મળી ચૂકી છે. લાંબા અંતરની ટ્રેનો પણ એ મળી ચૂકી છે. હું આના માટે સૌ ભાવનગર લોકસભા વિસ્તારના સૌ નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર પણ માનું છું. માનનીય રેલ મંત્રીશ્રીનો પણ આભાર સાથે અભિનંદન કરું છું.
એક તરફ ઉનાળાની શરૂઆત થતાં લીંબુની માંગ વધી રહી છે, તેની સાથે ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. હજુ તો માર્ચ મહિનાની શરૂઆત છે ત્યારે જ રાજકોટના લીંબુના ભાવમાં ઉછાળો નોંધાયો. ઉનાળો શરૂ થતાં રાજકોટની શાક માર્કેટમાં લીંબુના ભાવમાં વધારો થયો છે. શાક માર્કેટમાં પહેલાં એક કિલો લીંબુનો ભાવ એંસીથી સો હતા, ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી લીંબુનો ભાવ એક કિલોનો એકસો એંસીથી બસો થયો છે. ત્યારે દસ કિલોનો ભાવ બે હજાર બસોથી ત્રણ હજાર થઈ શકે છે તેવી સંભાવના છે. લીંબુના ભાવ વધારાને લઈને માલની અછત જોવા મળી શકે છે. માલની અછત અને ઉનાળાના કારણે માંગમાં વધારો થવાથી ભાવમાં પણ વધારો થવાની સંભાવના છે.
તે લીંબુના ભાવમાં છે તે ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો આજથી એક મહિના પહેલાં જે લીંબુના ભાવ હતા એંસી રૂપિયાથી લઈને સો રૂપિયા જે ભાવ હતા તે એકસો એંસીથી લઈને બસો રૂપિયા સુધી પહોંચવા મળે પહોંચ્યા છે. વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ તે જે લીંબુના ભાવમાં છે તે આસમાની વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે લીંબુના ભાવમાં વધારાના કારણે છે તે જે ઠંડુ પીણું છે તેના કારણે અને સાથે જ તે જે લીંબુ શરબતના શોખીનો છે તેને છે તેના માટે છે તે કંઈક ના કંઈક માઠા સમાચાર કહી શકાય, કારણ કે લીંબુના ભાવમાં છે તે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે ગ્રાહક છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને લીંબુના ભાવમાં ઉનાળાની શરૂઆત થતાં ભાવ વધારો નોંધાયો છે, શું કહેશો?
ગરમી પડે એટલે ભાવ વધે. લીંબુમાં ગરમી પડે ને એટલે ભાવ વધે, વપરાશ વધી જાય.
ખાસ કરીને જે લીંબુ છે આજથી મહિના બે મહિના પહેલાં એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા મળતા હતા, એમાં પચાસ રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ગરમીનું પ્રમાણ છે, વપરાશ વધારે થાય છે એટલે ભાવ વધારે છે. માલની આવક ઓછી છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે માલની અછતના કારણે અને જે ગરમીના પ્રમાણના કારણે છે તે લીંબુમાં છે તે ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે લીંબુ છે તે એંસી રૂપિયાથી સો રૂપિયાના ભાવે મળતા હતા તે લીંબુ હાલ એકસો પચાસથી લઈને એકસો સાઠ રૂપિયાના ભાવે પહોંચ્યા છે. કેમેરામેન દિવરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, રાજકોટ.
ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકી સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી બિનહરીફ યોજાયા બાદ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે પ્રતીક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે અંસાબેન દેસાઈની બિનહરીફ વરણી કરાઈ. અને આ જ પ્રસંગે પ્રમુખ તરીકે વરાયેલા પ્રતીક પઢિયારે જણાવ્યું કે ડીસા તાલુકા સંઘ એ ખેડૂતોની સંસ્થા છે, તેમજ સમગ્ર બોર્ડ સાથે મળીને ઉત્કૃષ્ટ વહીવટ કરી ભારતીય જનતા પાર્ટીએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તેનો કાયમ રાખીશું.
આજે મારી ડીસા તાલુકા સંઘના અંદર ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીના અંદર Gujarat પ્રદેશ, બનાસકાંઠા જિલ્લો અને ડીસા શહેર તેમજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હું ખૂબ ખૂબ આભારી છું કે મને આની જવાબદારી આપવામાં આવી છે. એક આ તો એક જવાબદારીના ભાગરૂપે છું, પણ અમારા દસે દસ લોકો અમે ચેરમેન છીએ એવો અમે વહીવટ કરીશું. અને આ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો માટે ખૂબ સારું એવું અને જેટલું બી બને એટલું મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂતોની ડબલ આવક, એના અંદર અમે જેટલો થોડો ઘણો સહભાગી થઈ શકીએ એવું અમે કામ કરીશું. અને અમારી ટીમ બહુ સારી છે અને પાર્ટીએ અમારા ઉપર ભરોસો કર્યો છે, એ ભરોસાને અમે કાયમ રાખીશું અને ખૂબ મજબૂતાઈથી અને સારી એવો વહીવટ અમે કામ કરીશું, જેથી ભાજપ પાર્ટીને, અમારી પાર્ટીને ખૂબ સારું રહે અને મજબૂત બને.
આજરોજ ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી જાહેર કરેલી હતી, જે એજન્ડા મુજબ આજે બાર માર્ચના રોજ અગિયાર કલાકે ચાલુ થઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે માત્ર એક એક ફોર્મ ભરાયેલ હોય. પ્રમુખ તરીકે પ્રતિક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેનની બિનહરીફ તરીકે ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલા હતા.
જીવનના જોખમે વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે કાર્યરત વીજ લાઇનમેનને સન્માનવા માટે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસથી લાઇનમેન ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાલનપુર વીજ કંપનીની કચેરી ખાતે લાઇનમેન ડેની ઉજવણી અંતર્ગત લાઇનમેનોને સન્માનિત કરાયા હતા.
લાઇનમેનનું કામ એ ખૂબ જોખમી, જીવના જોખમે કરવાનું કામ હોય છે તથા તે વીજળીનો સતત પુરવઠો જળવાઈ રહે તે માટે સતત કામ કરતા હોય છે. આથી કેન્દ્ર સરકારે આવા વીજ કર્મીઓનું સન્માન માટે લાઇનમેન ડે ઉજવવાનું નક્કી કરેલ. તે સંદર્ભમાં આજ રોજ પાલનપુર વિભાગીય કચેરી ખાતે અલગ અલગ સબ ડિવિઝનના લાઇન સ્ટાફના મિત્રોને ભેગા કરી અને લાઇન્સમેન ડેનો ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ. લાઇન સ્ટાફના મિત્રો એ દરેક ક્ષેત્રમાં પાયાની જરૂરિયાત એવી વીજળીના સતત પુરવઠો જળવાઈ રહે તે માટે કામ કરતા હોય છે. તેથી તેમનું સન્માન કરવું એ આપણા બધા માટે ગૌરવની વાત છે.
એક બ્રેઇન ડેડ વ્યક્તિનું અંગદાન પાંચને જીવત દાન આપી શકે છે. ત્યારે અંગદાન અંગે જનજાગૃતિ આવે તે અનેક જગ્યાએ સેમિનાર યોજાતા હોય છે. ત્યારે વડોદરાના સાવલીમાં અંગદાન જનજાગૃતિ સેમિનાર યોજાઈ ગયો. Gujarat હોમિયોપેથિક મેડિકલ કોલેજ ખાતે યોજાયેલા સેમિનારમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર તેજસ શેઠ અને ડોક્ટર ભાવેશ પટેલ દ્વારા પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું. સેમિનારમાં અંગદાન માટે વિદ્યાર્થીઓએ સ્વૈચ્છિક રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું.
આજે આપણી કોલેજની અંદર અંગદાન જાગૃતિ માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર સમાજમાં અને ખાસ કરીને મેડિકલ વિદ્યાર્થીઓને અંગદાન અંગેની જાગૃતિ થાય તેનો જ આ આશય હતો મારો. અંગદાન જાગૃતિ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા, આપણે એને લુણાના નામથી દિલીપ દાદા કહીએ છીએ અથવા દિલીપભાઈ દેશમુખ કહીએ છીએ, અને તેમના દ્વારા આ આખી એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે અંગદાન માટેની. અને અંગદાન અત્યારે સમાજની અંદર ખૂબ જ જરૂર બન્યું છે. એટલે આજે અમારી Gujarat હોમિયોપેથિક મેડિકલ કોલેજ સાવલીમાં ફર્સ્ટ યરના ખાલી છોકરાઓને અંગદાન અંગે આપણે માહિતી આપી અને તેમને ઓનલાઈન એક સર્ટિફિકેટ, એક પ્લીજ પણ કરાવડાવી કે અમે પણ ભવિષ્યમાં અંગદાન કરવા માટે તૈયાર છે, અને તે રીતે આખા સમાજની અંદર અંગદાન વધે અને અંગદાન જાગૃત થાય અને સમાજ સ્વસ્થ રહે તેની અમારી પ્રયત્ન છે. અસ્તુ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.